જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થઈ ગયો છે 9 અને આજ હે જો ભાઈના માંડવા, તો મુહૂર્ત હે 10 વાગ્યાનું અને વાગી ગયા હે 9. તો હજી તો બધા ભેરા થાય ને વાર લાગશે, કારણ કે મુહૂર્ત મોડું હે. એક મુહૂર્ત હતું એ વહેલું હતું 7 વાગ્યામાં, તો એવા ટાણામાં કોઈ આવે નહીં, એટલે પછી મોડું હતું એ મુહૂર્ત લીધું, તો 10 વાગ્યાનું મુહૂર્ત છે. તો જો અમે બધા પરિવારના બધા આવી ગયા છે, બીજા આવવાના બાકી છે. તો હાલો આપણે થોડા ફોટા શૂટ કરી લઈએ ને પછી બે.
હાલો ભાઈ, ટાઈમ થયો હે 2 અને અમે હે ને ઘરે આવ્યા
ખાઈ પી અને ઘેરે આવતા રહ્યા અને એટલા થાયકા એટલા થાયકા ને હવે આ કંટાળો આવે છે. તો એકવાર તો હે ને ફ્રેશ થઈ જાય છે ને વળી હાંજી એની રામે
એની છે.
જો થોડીક વાર પોરો ખા લઈ, કામ કરી લઈ, બધું માલનું કરી લઈ, ત્યારે વરી જવાનું ટાણું થઈ જાય પીઠીમાં. અને પછી રાઈથી મોડા મોડા આવશું ને પછી વળી હુવા હે તો વેલેરું હવારે ઉઠીને વરીની તૈયાર થાવું, જાવું, કામ કરવું.
હા, ઉનાળામાં વિવાહ હું હરવા નીકળે,
હું હરવા નીકળે. પણ આ તા હે ને તઈ બહુ ભેગો ઘીઘરો હતો, બેના ભેરા હતા, એક દીનું ખાલું નહોતું, એમાં તા કંટાળી જાત.
એ લાંબા થઈ ગયા.
પણ અટાણે ઉનાળો હે ને તી ગરમીનું હાવ આમ ક્યાંય રહેવાતું નથી. એટલા માથે પંખા હાલે ને, પંખો હાલે ને તોય ગરમી થાય, એવી ગરમી થાય. એક હાવ ઉકળાટ હે ને એક આ વરસાદ આવ્યો નથી, પણ એટલો ઉકળાટ હે ને તો હાવ એક તા કામની બાપા મારી ક્યાંય કોઈ જડે નહીં.
આવ્યો નથી પણ
અમે હે ને કાલ ખાતર ભર્યું મારા બાપાએ નીની બપોર સુધી ભર્યું અને બપોર થયા ને તો દોર થયો ને તો બધાય વયા ગયા કે બધાયને ઢાંકવાનું ને હમારનું હોય.
કોઈ કોઈનું ના ગયું.
એક ખેતર ભરાણું, આમ કહે હવે હે ને વરસાદ નહીં થાય ને તો ઓલી વાડી પછી વિવાહ કરીને ભર્યું, જો વરસાદ નહીં આવે તો, નકર પછી હમાર દઈને એમની વાંખશું. જીરું વાવવા ટાણે જો વેરું આવીએ તો ખાતર ભરશું, એવું હે. ને હવે જો આ હે ને લગ્નમાં, ભાઈના લગ્નમાં આવ્યા ને તઈ પેન્ટ અદલા બદલી થઈ ગયું હે. ભાઈનું માં લઈ ગઈ ને આનું આઈ પડ્યું હે. તો હવે જો એને
દિયો મારું પેન્ટ, મારું પેન્ટ હસવીને બેઠો હતો.
તમે એમ કે મારું બેઠા હતી કા
મારા તારું પેન્ટ ઈ પડ્યું અમાર ઘરે,
ઠીક હે,
ઈ હું લઈ આવી, સાંજે લઈ આવી બસ.
એવું હે. નથી જો માન બાપા આવ્યા નથી, ભાઈ જાય તો પછી એ આવીએ. ને હવે અમે હે ને કપડાં બપડા બદલી ફ્રેશ થાય, જરીક વાર પોરો ખાઈ ને પછી વરી કામ લઈ, એવું હે.
ભલે હાલો, મળશે હવે પછી.
હાલો, ટાઈમ થઈ ગયો હે, 5 વાગી ગયા હે ને આપણે જો હે ને 3 વાગે હુતા હતા, આ ગયા ને પછી બધું કપડાં બપડા બદલી ને ફ્રેશ થઈને પછી 3 થઈ ગયા હતા. પછી 3 વાગે હુતા અને પછી લાઇટ વહી ગઈ, શેરમાં વાર હતી તા. પછી ઉઠી ગયા બધા, ચા પાણી પી લીધા ને મારા માન હાલો લુગડાં ધોઈ નાખી. તો ઢગલો ઓછો, જબર ઢગલો હતો બધો કપડાનો, કાયમથી કાયમ ધોઈ જ નાખી, પણ તોય જબર ઢગલો હતો. તો જો અટાણે હે ને મીન ભાભી થઈ અને લુગડા ધોઈ નાખ્યા હે ને હવે હે ને લાઇટ કયું ની વહી ગઈ હે, સે નહીં લાઇટ. અને હવે આમ હે ને ઉમણો તા પવને બહુ જ દેખાય ને આદર એવો હે, બતાવું તમને એવો આદર છે, શું થાય. જો આવો આદર હે ને ઉમણો સેટો પવન હે ને ધૂળે ઉડે એવું દેખાય હે. હવે જો આ બાજુ ના આવે તો સારું, એક તા લુગડા ધોઈને બેઠ્યું સહી ને ના આવે તો સારું. આવો પવન હે ને અટાણ કોઈને હક જ નથી, દિન રાત ટ્રેક્ટર હાલે હે ને અટાણ કોઈને હક નથી. હવે બે દી જો જાળવી જાય ને તો માણસ કામ કરી જાય, બાકી તો આમાં કંઈ થાય નહીં. અને ભાઈ જો સાહ નાખે હે, હજુ એલા એક ખેતરમાં બાકી રહી ગયા હતા તો એમાં સાહ નાખે હે. ને આપણે હે ને માલ ફેરવી લઈ, વાહિંદા નાખી દઈ, ભીહું દોઈ લઈ, વળી પાછા તૈયાર થઈ જાય. અને મારા બાપાને જો પવન આવ્યો હતો ને તો કેરિયું નથી ખર્યું, લુમખા ને લુમખા હે, પણ એક કેરી હજી પાકી નથી, ખબર નહીં આ કઈ પાકવાની હોય, હજી નથી પાકી. જો હા લુમખા ને લુમખા હે. પણ હમણાં છે ને મામાને ઘેરથી ભાભીને તેડવા ગયો હતો ને ભાઈ, તઈ હે ને ભાભી લેતા આવ્યા હતા મલક કેરી, એને ખરી ગઈ હતી ને તે પછી પાકી હતી, પકી હતી. તો હમણાં જ કાયમ ઈ હાલે ને. હાલો હવે હે ને માલ ફેરવી લઈ ને ભીહું દોઈ લઈ, વાહિંદા નાખ લઈ, એવું કામકાજ કરી લઈ. હાલો, ટાઈમ થઈ ગયો હે, 7 જેમ થઈ ગયું હે ને જો બધાય કપડાં ધોઈ, વાહિંદા નાખી, ભીહું ફેરવી, દોઈ ને બધું કમ્પ્લીટ કરી અને માં કયું ના વયા ગયા હે ને ભાઈ ને ભાભીને જોશના એ ગયા હે એને મૂકવા. પછી આવે ને તો હું ને બાપાને જઈ, બાપા હે ઘેરે દૂધ દઈ આવ્યા ને આવે ને તો પછી અમે નીકળીને જો બધા તૈયાર થઈ ગયા હે કમ્પ્લીટ ને પછી જઈ. હવે ભાઈ તેડીને આવે ને તો પછી જાય.